અંજાર નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં ખાસ કરીને વરસાદના કારણે બિસ્માર થયેલા રસ્તાઓને મરામત કરવા માટે 80 લાખનું ફંડ ઊભું કરવામાં આવ્યું. અનેક મુદ્દે સામાન્ય સભામાં ચર્ચા. ખુદ વિપક્ષી નેતાએ પણ અમુક નગરપાલિકાના કામને વખાણ્યા. અંજાર નગરપાલિકાની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીના અધ્યક્ષસ્થાને આ સભા મળી હતી. શાસક પક્ષના નેતા નિલેશ ગિરી ગોસ્વામીએ ઠરાવનું વાંચન કર્યું હતું, જેમાં ધારાસભ્યના વર્ષ 2023-24ના મંજૂર થયેલા ગ્રાન્ટમાંથી વિકાસના કામોના ખર્ચને બહાલી આપવામાં આવી હતી. નિર્મળ ગુજરાત 2 અંતર્ગત શહેરના માર્ગો સ્વચ્છ રહે તે માટે અલગ અલગ પ્રકારની ગ્રાન્ટોની જોગવાઈ કરવામાં આવી હતી. સાથોસાથ એપ્રોચ રોડની સફાઈ અને આઇકોનિક બનાવવા માટે 15મા નાણાં પંચમાં જે ફંડ છે તેના બીજા હપ્તા પેટે કુલ મળીને 1.69 કરોડ અને એસસી એસસીપીમાં ગ્રાન્ટમાંથી 15.96 લાખના કામોને મંજૂરી આપવામાં આવી હતી. અલગ અલગ પ્રકારના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. ખાસ કરીને વરસાદના કારણે જે નુકસાન થયા છે રસ્તા, તેને મરામત કરવા માટે 80 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા. ટોટલ 23 એજન્ડાઓનું વાંચન કરવામાં આવ્યું હતું, જેમાં વિપક્ષો દ્વારા પણ આ એજન્ડાને સમર્થન આપવામાં આવ્યું હતું. જોકે કેટલાક કિસ્સામાં વિપક્ષોએ ઉગ્ર વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો. મોટાભાગના પ્રશ્નોને બહાલી આપવામાં આવી હતી. ખાસ કરીને જે વિજયભાઈ ચાલુ નોકરીએ મૃત્યુ પામ્યા છે, તેમના પત્નીને નોકરીમાં લેવાનો ઠરાવ પણ કરવામાં આવ્યો છે, તેને મંજૂરી આપવામાં આવી છે. સાથોસાથ વોર્ડ નંબર 5માં વરસાદી પાણીના નિકાલની કામગીરી બાબતમાં રાજેન્દ્રસિંહ જાડેજાએ નગરપાલિકાના વખાણ કરી બિરદાવ્યા હતા. વયમર્યાદાને કારણે સેનિટેશન ઇન્સ્પેક્ટર તેજપાલ લોચાણી જે નિવૃત્ત થયા છે, તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ અગાઉ સેવાનિવૃત્ત થયેલા કર્મચારીઓ સંદીપ ચુડગર, પરેશ શાહનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. ચીફ ઓફિસર પારસ મકવાણાના માર્ગદર્શન હેઠળ કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંધવ અને ગુંજવ પંડ્યાએ સામાન્ય સભાની વ્યવસ્થા સંભાળી હતી. સામાન્ય સભામાં નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જે અંજાર નગરપાલિકા મધ્યે ત્રિમાસિક સામાન્ય સભામાં 23 મુદ્દાઓ હતા અને 23એ 23 મુદ્દાની સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી, જેમાં અંદાજિત 20 કરોડ રૂપિયાના વિકાસના કામોને ઠરાવવામાં આવ્યા છે. અને તદુપરાંત અંજાર મધ્યે ધાર્મિક સ્થાનથી 200 મીટરની ત્રિજ્યામાં માંસ મટન જે વેચે છે એના ઉપર પ્રતિબંધ લગાવવા માટે અને એ વેચવા ઉપર પ્રતિબંધ લગાવવા માટે પણ અહીં ઠરાવવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર હિન્દુ સમાજની ધાર્મિક લાગણી દુભાતી હતી એ ન દુભાય અને આવું સામાજિક કાર્ય, સારું કાર્ય આપણે આજે અંજાર નગરપાલિકામાં ઠરાવથી લેવામાં આવ્યો અને સર્વ સહમતિથી એને બહાલી આપવામાં આવી.
ખાસ કરીને વિરોધ પક્ષ દ્વારા કેવું આશ્વાસન?
તમે જાણતા હશો, આજે જો સામાન્ય સભામાં તમે હાજર હતા તો તમે પણ નિહાળ્યું હશે કે વિરોધ પક્ષ પણ અંજાર શહેરના જે સરાહનીય કામગીરી થઈ એના વખાણ પણ એણે કર્યા કે જે વરસાદી પાણીના નિકાલ માટે જે આ નગરપાલિકાની ટીમ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને જે પ્રકારે ત્યાં કામ કરવામાં આવ્યું તેનું તેમણે પણ સરાહનીય કામગીરીના માટે અભિનંદન પાઠવ્યા. આપણે જાણીએ છીએ કે આપણે અંજાર નગરપાલિકાની સમગ્ર ટીમ એક થઈ અને જે પ્રકારે અંજાર મધ્યે કામ કરી રહી છે તેના પરિણામ સ્વરૂપ આપણે આ સૌ વિકાસના કાર્યોમાં સાથે મળી અને જોડાઈએ છીએ અને અંજાર નગર સારું નગર બને. અને શું આપણે જોઈએ છીએ કે આ નગર એ કેટલું સુંદર નગર છે અને વધુમાં વધુ સુંદર બને એના માટેના જે પ્રયત્નો નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે તેમાં સૌ સાથે મળીને સહભાગી બનીએ.
અંજાર નગરપાલિકામાં ત્રિમાસિક સામાન્ય સભા હતી, જેમાં ટોટલ જુદા જુદા 23 એજન્ડાઓ હતા, જેમાં અમુક વિકાસના એજન્ડા હતા એના અમારા દ્વારા સહમતિ દર્શાવવામાં આવી છે. અમુક ખોટા એજન્ડા જે એમને પોતાને ખ્યાલ નથી અને સામાન્ય સભામાં લઈ આવ્યા છે, એનો અમારા દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો કે આ જે કામ છે, અમુક સમજો કે આઉટગ્રોથના, અંજાર શહેરના આઉટગ્રોથના 6 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવી છે. હવે આઉટગ્રોથમાં કયો એરિયો લેવો એ હજી સુધી એમને પણ ખબર નથી, એટલે કામ કોઈ નક્કી નથી કર્યા, છતાં ગ્રાન્ટ છે એટલે ચાલુ ઠરાવ કરવામાં આવે. પછી ઠરાવમાં અમારા દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે ભાઈ અધિકૃત કરો તો એ કામનું જે આયોજન થાય એમાં અમને પણ જાણ કરવામાં આવે, કારણ કે ક્યારેક કેવું થાય છે, એ લોકો કામની આયોજન કરી નાખે છે, કોઈને ખબર હોતી નથી, એની રીતે ઇનબિનને ટીમ જણા મળી અને આયોજન કરી નાખે છે, જેના લીધે અંજારમાં ન કરવાના કામો થાય છે ને કરવાના કામો રહી જાય છે, એવી પણ ઘણી ફરિયાદ જોવા મળી છે. તેથી આજરોજ બોર્ડમાં અમારા દ્વારા સખત વિરોધ કરવામાં આવ્યો છે. આ સિવાય અમુક એવા ગત સામાન્ય સભાના એજન્ડા હતા કે જે ખરેખર યોગ્ય નથી છતાં પણ લેવામાં આવ્યા છે. જેમ કે અહીં મારા મિત્ર છે પંકજભાઈ કોઠારી કરીને અહીં અંજારમાં ભાગવત સપ્તાહ બેસાડવામાં આવી હતી. હવે એ વ્યક્તિએ કોઈને ફાળો લેવાની પણ ના પાડી હતી કે ભાઈ તમે કોઈ ખાલી કથાનો લાભ લ્યો, સમગ્ર અંજાર શહેરવાસીઓ, બધો ખર્ચ હું કરીશ. હવે એ તમામ ખર્ચ એ કરતા હોય તો 2,33,000 રૂપિયા સાટું એ ના પાડે. અંજાર નગરપાલિકાએ 2,33,000ના ખર્ચનો ઠરાવ કરી અને સફાઈના નામે ઠરાવ કરવામાં આવ્યો છે, જેનો અમારા દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે કે આ તમે 2,33,000નો ઠરાવ કર્યો છે એ ઓના 7 કરોડ ઉપર તમે પાણી ફેરવી નાખ્યું છે આ ઠરાવથી, એના લીધે ઓનું પણ ખરાબ લાગ્યો છે. હવે મને ખાતરી છે જો એ નગરપાલિકા દ્વારા પંકજભાઈને એમ કહેવામાં આવ્યું હોત કે ભાઈ અમારા કર્મચારીઓને અહીંયા સફાઈ કરાવવા માટે 2,33,000નો ખર્ચ છે, તો પંકજભાઈ હસતા હસતા 2,33,000 એ દેત, કારણ કે એને તો વાપરવા જ તા રૂપિયા, અંજાર શહેરના લોકોને લાભ જ અપાવો હતો, ધર્મના નામે આ લોકો ધતિંગ કરવા નીકળ્યા છે. હમણાં જ અત્યારે એક બીજો ઠરાવ કરવામાં આવ્યો છે કે જે ધાર્મિક સ્થળો ઉપર માંસ મટન વેચવામાં નહીં આવે. આવા ઠરાવ અનેક વખત અગાઉ પણ થઈ ગયા છે, એ વાતના આપ પણ સાક્ષી છો, પણ કોઈ જાતની કામગીરી કરવામાં આવતી નથી, ખાલી ઠરાવ કરવામાં આવે છે. 2021થી અત્યાર સુધીમાં એવા મારા હિસાબે 80થી 90 ઠરાવ છે કે જે ફક્ત ઠરાવ કરવામાં આવ્યા છે, હજી સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવતી. આ લોકોને શરમ આવી ખપે. એક ટેન્ડર અંજાર નગરપાલિકાનું એક ટેન્ડર એવું હતું ખેંગાસર તળાવ, એનું ટેન્ડર હજી ખુલ્યું જ હતું અને સીધા ધારાસભ્ય સાહેબને ખાતમુહૂર્ત કરવા લઈ ગયા. હવે ધારાસભ્ય સાહેબનું અંજારમાં ખરાબ લાગ્યું. હવે.